સુપર ટેસ્ટી વ્રત ઉપવાસ માટેની બેસ્ટ એવી સાબુદાણાની એકદમ નવી રીતે ખીચડી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સાબુદાણામાંથી એકદમ ઝડપથી બની જાય તેવી અને એકદમ છૂટી છૂટી બધાની ફેવરિટ એવી સાબુદાણાની ખીચડી. તો વ્રત ઉપવાસમાં તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે sabudana khichdi બનાવવા માટે આપણે અડધા કપ સાબુદાણા લેશું અને અડધો કપ પાણીથી સરસ રીતે પલાળી દેશું. તો સાબુદાણાને મેં પહેલાં સાફ કરી લીધા હતા એટલે હું અહીંયા પલાળી દઉં છું અને 2 કલાક માટે ઢાંકી રહેવા દેશું. સાબુદાણા પલળે પછી તમે જુઓ આ રીતે ડ્રાય થઈ જવા જોઈએ, એટલે સાબુદાણાની જે ખીચડી છે એકદમ છૂટી છૂટી થશે. તો જેટલા સાબુદાણા લ્યો એટલું જ તમારે પાણી એડ કરવાનું છે અને આ રીતે તમે જુઓ 2 કલાકમાં સોફ્ટ થઈ જશે. તો તમારી પાસે ટાઈમ હોય તો વધારે પણ રાખી શકો છો. હવે આપણે સાબુદાણાની ખીચડી માટે સિંગદાણા લેશું અને અહીંયા મેં અડધા કપ સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે ગેસની લો ફ્લેમ ઉપર શેકી લેશું અને સિંગદાણા બધા સરસ રીતે શેકાઈ જાય અને એના ફોતરા છૂટા પડવા લાગે ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો વ્રત ઉપવાસમાં તમે કઈ કઈ રેસીપી બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો જો શિંગદાણા તમારે એકદમ વ્હાઈટ રાખવા હોય અને એકદમ વ્હાઈટ શેકવા હોય તો ગેસની લો ફ્લેમ ઉપર જ શેકવાના અને આ રીતે ફોતરા નીકળવા માંડે એટલે તરત જ આપણે એને એક પ્લેટમાં લઈ લેવાના. તો પછી આપણે એને હલકા ઠંડા પણ કરી લેશું. હાથથી ટચ કરી શકાય એટલા ઠંડા થઈ જાય, પણ તમે આ રીતે હાથથી કરશો તો આસાનીથી બધા ફોતરા નીકળી જશે. જો સિંગદાણા વધારે હોય તો તમારે કોઈ પણ કપડામાં એને લઈ લેવાના, પછી ઘસી લેશો એટલે તરત જ એમાંથી ફોતરા આરામથી નીકળી જશે. તો આ રીતે બધા સિંગદાણાના ફોતરા મેં અલગ કરી લીધા. હવે આપણે આ બધા ફોતરાને પહેલાં સાફ કરી લેશું. તો સિંગદાણા સરસ એવા સાફ થઈ ગયા છે. હવે આપણે એનો પાવડર તૈયાર કરીશું. તો સાબુદાણાની ખીચડી છે એ સરસ એવી છૂટી છૂટી બને એના માટે સિંગદાણાને આપણે અધકચરા ક્રશ કરવાના છે, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો તમે જુઓ આ રીતે બહુ મોટા પણ નહીં અને બહુ ઝીણા પણ નહીં, એ રીતે. હવે આપણે ખીચડીનો વઘાર કરીશું. એના માટે 1 ટેબલ સ્પૂન તેલ લેશું. તો અહીંયા આપણે સિંગ તેલનો યુઝ કરવાનો, કારણ કે વ્રત ઉપવાસમાં સિંગ તેલનો યુઝ કરશો તો ફરાળમાં તમે ખાઈ શકશો. હવે મેં એક નાની સાઈઝનું બટેટું લીધું છે, એને આપણે પહેલાં આ રીતે તેલમાં જ સાતડી લેશું અને હલકું બ્રાઉન કલર જેવું થવા લાગે અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો 2 મિનિટ થશે બટેટાને કૂક થતાં અને સરસ રીતે આ રીતે તમે જુઓ હલકી હલકી એમાં બ્રાઉન કલરની ડિઝાઇન આવી ગઈ છે અને સરસ એવું સોફ્ટ પણ થઈ ગયું છે. તો આ રીતે બટેટાને પહેલાં જ કૂક કરી લેવાથી ખીચડી ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. હવે બટેટાને આપણે પહેલાં કાઢી લેશું.
આ રીતે તમે જો ખીચડી ક્યારેય ન બનાવી હોય તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે વઘાર માટે જીરું એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાંદ અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું. તીખાસ માટે 2 લીલી મરચી પણ મેં લીધી છે, એ એડ કરી દઈશું અને થોડીવાર માટે સાતડી લેશું. તો આદુ અને મરચી તમારે થોડી ચડિયાતી નાખવાની, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હું આજે ખીચડી બનાવું છું એ 2 વ્યક્તિ માટે થાય એટલી ખીચડી બનાવું છું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો એ પ્રમાણે તમારે બધું માપ લેવાનું. હવે અહીંયા સિંગદાણાનો પાવડર એડ કરીશું. તો તમે કહેશો કે તેલમાં સિંગદાણાનો પાવડર એડ કર્યો એટલે બધું તેલ એબ્ઝોર્બ કરી લેશે, પણ એનાથી એકદમ તમારી આ સાબુદાણાની ખીચડી છે એનો કલર પણ અલગ થશે, છૂટી છૂટી બનશે અને ખૂબ જ સરસ એવો ફ્લેવર પણ આવશે. તો જો તમે ક્યારેય આ રીતે ટ્રાય ના કરી હોય તો આ ટ્રાય જરૂરથી કરજો. આ રીતે સિંગદાણાને 1થી 2 મિનિટ રોસ્ટ કર્યા પછી જ આપણે એમાં સાબુદાણા એડ કરીશું અને હવે આપણે સાબુદાણાને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો સાબુદાણા આ રીતે એડ કરવાથી એકદમ છૂટા છૂટા થઈ જશે. એમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હશે એ સિંગદાણાનો પાવડર છે એ એબ્ઝોર્બ કરી લેશે. તો સાબુદાણાને કૂક થતાં પણ વાર નહીં લાગે અને એકદમ છૂટા છૂટા થશે. તો હવે અહીંયા આપણે 2 મિનિટ માટે આ રીતે સાબુદાણાને ચલાવતા રહી કૂક કરીશું અને પછી મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું, મિક્સ કરી દઈશું. હવે સાબુદાણાને કૂક કરવા માટે આપણે પેનનું ઢાંકણ બંધ કરી ગેસની લો ફ્લેમ ઉપર સરસ રીતે કૂક થવા દેશું. તો મેં 4 મિનિટ માટે કૂક થવા દીધા અને સાબુદાણા સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે ચેક કરશો તો ટ્રાન્સપરન્ટ દેખાય છે અને સાથે એકદમ છૂટા છૂટા પણ છે, તમે જુઓ. અને એકવાર તમારે સાબુદાણાને ચેક પણ કરી લેવાના કે એ કાચા નથી. જો કાચા હોય તો ફરીથી તમે ઢાંકી થોડીવાર માટે કૂક થવા દેજો. હવે સાબુદાણા સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આપણે જે બટેટાને રોસ્ટ કરીને રાખ્યા હતા તે આ સમયે એડ કરી દઈશું અને એકવાર પહેલાં મિક્સ કરી લેશું એટલે બધા મસાલાની ફ્લેવર બટેટામાં પણ આવી જાય. અને હવે બટેટા સાથે પણ આપણે સાબુદાણાને થોડીવાર માટે કૂક કરવાના છે. તો ફરીથી ઢાંકી અને 2 જ મિનિટ માટે કૂક થવા દેશું. 2 મિનિટમાં આ રીતે ઉપર સ્ટીમ થશે અને વરાળથી બધું બફાઈ જશે. જો બટેટા કાચા હશે તો પણ બફાઈ જશે અને સાબુદાણા કાચા હશે તો પણ એ સરસ રીતે કૂક થઈ જશે. હવે આપણે સાબુદાણાને ચેક કરી લઈએ. તમે જુઓ, એકદમ સોફ્ટ થઈ ગયા છે ને અને એકદમ સરસ રીતે છૂટા છૂટા છે. તો હવે બાકીના મસાલામાં અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી બધા મસાલાને પાછા મિક્સ કરી લેશું અને એકદમ સુપર ટેસ્ટી, એકદમ ઇઝી, સિમ્પલ અને એકદમ નવી જ રીતે sabudana khichdi તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને આ sabudana khichdi બે વ્યક્તિ માટે એકદમ પરફેક્ટ છે. જો તમે નવરાત્રિના 9 દિવસના ઉપવાસ કરતા હોય તો તમે એકવાર આ એકદમ નવી જ રીતે sabudana khichdi જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ કેટલી છૂટી છૂટી બની છે ને, તો બિલકુલ ચોટશે નહીં, દાંતમાં પણ ચોટશે નહીં અને ખાવાની ખૂબ મજા આવશે. તો તમે જો આ રીતે ટ્રાય ના કરી હોય તો એકવાર આ રીતે sabudana khichdi જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આજની આ મારી ફરાળી sabudana khichdi કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.